अभी मजा आएगा ना भिड़ो।
આવો આવો દશા માવડી તમારો પા.
अरे बाबा।
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારા ALPESH CREATION YouTube ચેનલની અંદર. તો મિત્રો, તમે જે રીતે ડેમો સ્ટેટસમાં જોયું છે દશામાં વ્રતનું સ્ટેટસ, એ રીતનું સ્ટેટસ બનાવવા માટે વિડીયોને એન્ડ સુધી જોવાનો રહેશે. તો મિત્રો, બધું મટીરિયલ આપણે ટેલિગ્રામમાં આપેલું છે અને આ પ્રોજેક્ટનો કોડ જવાનો છે મિત્રો ઝીરો ઝીરો બે. તો તમારે ટેલિગ્રામમાં જઈને ઝીરો ઝીરો બે કોડ સર્ચ કરવાનો છે, પ્રોજેક્ટ તમને મળી જશે. તો સિમ્પલી તમારે અલાઇટ મોશન ઓપન કરી લેવાનું છે. અલાઇટ મોશન ઓપન કરશો થોડું લોડ લેશે, વેઇટ કરી લેવાનું છે. તો સિમ્પલી તમારું અહીંયા અલાઇટ મોશન ઓપન થઈ જાય પછી તમારે પ્રોજેક્ટમાં જવાનું રહેશે. પ્રોજેક્ટમાં જશો મિત્રો તો સિમ્પલી તમને Coming Soon દશામાનો પ્રોજેક્ટ ફર્સ્ટમાં જોવા મળે છે. સિમ્પલી જોઈ શકો છો અહીંયા આ રીતનું પ્રોજેક્ટ જોવા મળે છે. સિમ્પલી તમારે ઓપન કરી લેવાનું છે. ઓપન કરશો એટલે થોડું લોડ લેશે, વેઇટ કરી લેવાનું છે. વેઇટ કરી લીધા પછી તમને ઓકેનો ઓપ્શન જોવા મળે છે. સિમ્પલી તમારે ઓકે કરી લેવાનું છે, જોઈ શકો છો. તો ઓકે કરી લીધા બાદ તમને આ રીતનું ઇન્ટરફેસ જોવા મળી જાય છે. સિમ્પલી તમારે નીચે સ્લાઇડ કરવાનું છે. નીચે સ્લાઇડ કરશો એટલે મિત્રો સોંગ એકલું જોવા મળશે, જોઈ શકો છો. તો તમારે સોરી મિત્રો, તમારે અહીંયા સોંગ એકલું જોવા મળશે. તમારે આગળ સ્ક્રોલ કરવાનું છે. મિત્રો, આગળ સ્ક્રોલ કરો છો તો તમને કંઈક આ રીતનું ઇન્ટરફેસ જોવા મળી જાય છે. એટલે કે બધું જે આપણે એડ કરેલું છે મટીરિયલ એ બધું અહીંયા જોવા મળી જાય છે. તો સિમ્પલી તમારે મટીરિયલ ચેન્જ કરવા માટે સિમ્પલી નીચે ક્લિક કરવાનું છે, જોઈ શકો છો. દશામાં વ્રત લખેલું છે મિત્રો, ચેન્જ કરવા માટે તમારે દશામાં વ્રત ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે મિત્રો તમને કંઈક આ રીતનું ઇન્ટરફેસ જોવા મળે છે. સિમ્પલી તમારે એડિટ ટેક્સ્ટમાં જવાનું રહેશે. એડિટ ટેક્સ્ટમાં તમારે સિમ્પલી જવાનું છે. એડિટ ટેક્સ્ટમાં જશો મિત્રો એટલે તમને કંઈક અહીંયા દશામાનું વ્રત આવું લખેલું જોવા મળે છે. સિમ્પલી તમે એને ચેન્જ બી કરી શકો છો. તો ચલો આપણે ફરી એકવાર લખી દઈએ. તો મિત્રો, આ રીતનું લખી લીધા બાદ તમારે સિમ્પલી ઉપર રાઇટના ઓપ્શન ઉપર ક્લિક કરવાનું છે. મિત્રો, ક્લિક કરશો એટલે તમારો અહીંયા જે દશામાં વ્રત છે એ એડ થઈ જશે. અને હા મિત્રો, નીચે તમારે ફોટો ચેન્જ કરવાનો છે. જોઈ શકો છો અહીંયા આ રીતનો ફોટો છે, ફોટો પર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો મિત્રો એટલે આ રીતનું ઇન્ટરફેસ જોવા મળી જશે. તો સિમ્પલી તમારે અહીંયા કલર એન્ડ ફિલમાં જવાનું રહેશે. ફર્સ્ટમાં જોઈ શકો છો કલર એન્ડ ફિલ ઉપર ક્લિક કરી લેવાનું છે. કલર એન્ડ ફિલ ઉપર ક્લિક કરશો એટલે મિત્રો અહીંયા સ્ટારનો ઓપ્શન જોવા મળે છે. સિમ્પલી સ્ટારના ઓપ્શન પર ક્લિક કરવાનું છે. સ્ટારના ઓપ્શન પર ક્લિક કરશો એટલે મિત્રો ગેલેરી ઓપન થઈ જશે, ત્યાંથી તમે ફોટો લઈ શકો છો. તો ફોટો લઈ લીધા બાદ તમારે સિમ્પલી બેક કરી લેવાનું છે. બેક કરી લીધા બાદ તમારે જે ફોટો છે એને લાસ્ટ સુધી ખેંચી લેવાનો છે મિત્રો આ રીતે.
સોરી મિત્રો, આ રીતે તમારે ખેંચી લેવાનો છે. તો સિમ્પલી તમારે વિડીયોને સેવ કરવા માટે ઉપર ક્લિક કરવાનું છે. ઉપર ક્લિક કરશો મિત્રો એટલે આ રીતનું ઇન્ટરફેસ જોવા મળી જાય છે. તો સિમ્પલી તમારે એક હજાર એંસી પર ક્લિક નથી કરવાનું મિત્રો, એક હજાર એંસી છે તેને ચેન્જ કરવાનું છે. મિત્રો આ તીર ઉપર ક્લિક કરવાનું છે. સિમ્પલ તીર ઉપર ક્લિક કરીને તમારે અહીંયા સાતસો ને વીસ એચડી કરી લેવાનું છે. જોઈ શકો છો સાતસો ને વીસ એચડી કરી લીધા બાદ તમારે સિમ્પલ નીચે એક્સપોર્ટનો ઓપ્શન જોવા મળે છે. જોઈ શકો છો મિત્રો, તે એક્સપોર્ટ ઉપર ક્લિક કરવાનું છે. તે એક્સપોર્ટ ઉપર તમે ક્લિક કરશો એટલે મિત્રો તમારો જે વિડીયો છે ગેલેરીમાં સેવ થવા મળશે મિત્રો. અને હા મિત્રો, વિડીયો કેવો લાગ્યો મિત્રો સુધી જણાવજો. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. તો ચલો મિત્રો, મળીએ આગલા વિડીયો સાથે, ત્યાં સુધી એન્જોય.
બરોબર છે, બરોબર છે, જય હો.